Botad શહેરમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલની અધ્યક્ષતામાં જળ સંચય જન ભાગીદારી અભિયાન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સી.આર. પાટીલે નાગરિકોને પોતાના ઘરમાં તેમજ વાડીમાં જળ સંગ્રહ કરવાનો અનુરોધ કર્યો હતો. આ તકે સી.આર. પાટીલે જણાવ્યું હતું કે ખેડૂતો તેમની જમીનમાં બોર કરી એક સ્ટ્રક્ચર વિકસાવે તો જળ સંગ્રહને કારણે ખેડૂતોને ઘણો ફાયદો થઈ શકે છે અને જમીનમાં પાણીના તળ ઊંચા રહે છે.
લોકોના સહકાર સાથે આટલું મોટું કામ જે થયું છે એના માટે હું સૌનો આભાર પણ માનું છું. અને આવનારા દિવસોમાં દરેક વ્યક્તિ પોતે વાપરે છે પાણી અને પોતાના પર જે દેવું છે, જેણે ખૂબ પાણી વાપર્યું છે, એ પાણીનો દેવું ઉતારવા માટે, ઋણ ચૂકવવા માટે આવા સ્ટ્રક્ચર પોતાના ગામમાં, પોતાના ખેતરમાં એ બનાવે. ગામનું વહી જતું પાણી ખાડામાંથી નાળામાં, નાળામાંથી નદીમાં અને નદીમાંથી દરિયામાં જાય છે, તો એને ગામમાં જ ખાડામાં જ બોર કરીને જમીનમાં ઉતારે. એનાથી ગામનો કૂવા અને બોરમાં પણ પાણીના તળિયા ઊંચા આવશે, પાણીની જરૂરિયાત પૂરી થશે. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં.